અનાદિકાળથી માનવીનો પશુ અને પક્ષીઓ સાથેનો સંબંધ સ્વજન સમો અતૂટ રહ્યો છે. વળી હિન્દુ સંસ્કૃતિમાં તો પશુ પક્ષીઓને દેવી દેવતાઓના વાહન તરીકેનું પણ સ્થાન મળ્યું છે. ત્યારે સાબરકાંઠા જિલ્લામાં આ પશુ પક્ષીઓના માનવી સાથેના સંબંધોનું એક અતૂટ પ્રતીક સમાન ભારતનું એકમાત્ર પક્ષી મંદિર આવેલું છે. રોડાના મંદિરો સાતમી સદીના સાત મંદિરોનો સમૂહ છે. સાબરકાંઠા જિલ્લાના મુખ્ય મથક હિંમતનગરથી પંદર કિલોમીટરના અંતરે આવેલા આ રોડાના મંદિરો આપણા પૂર્વજોની કલાપ્રિયતા અને પશુ પક્ષીઓ પ્રત્યેના અસીમ પ્રેમને વર્ણવતા આજે પણ ઊભા છે. અહીં દેવી દેવતાઓના પ્રાચીન મંદિરો તો અસ્તિત્વ ધરાવે જ છે, પણ સાથે સાથે પક્ષી મંદિર અસ્તિત્વ ધરાવે છે. ભારતનું એકમાત્ર પક્ષી મંદિર જ્યાં આપણા પૂર્વજો પક્ષીઓની પૂજા કરતા હશે. આ વાતની અંગ્રેજ સરકારે પણ નોંધ લીધી છે. તો મહારાષ્ટ્રમાંથી જ ગુજરાત જે વખતે અલગ પડ્યું તે વખતના ગેજેટમાં પણ તેનો ઉલ્લેખ કરાયો છે. અહીંના તમામે તમામ મંદિરો કલા, કોતરણી અને સ્થાપત્યમયના ઉત્તમ નમૂનારૂપ છે. શિવ મંદિર, વિષ્ણુ મંદિર, નવગ્રહોના મંદિર અને લાડેશી માતાના મંદિરની સમકક્ષ જ અહીં આ પક્ષી મંદિર આવેલું છે. મંદિરની અંદર હાલમાં કોઈ પ્રતિમા નથી, પરંતુ અંદરની દિવાલ પર કોતરાયેલા પશુ પક્ષીઓ જોઈને અંદાજ લગાવી શકાય કે અહીં વિષ્ણુ ભગવાનની સાથે સાથે જ પક્ષીઓની પણ પૂજા કરવામાં આવતી હતી. તો એક લોકવાયકા પ્રમાણે અહીં પહેલા ગધેશ્વર નગર હતું અને આવા એકસો પચીસ મંદિરો અહીં અસ્તિત્વ ધરાવતા હતા, જેમાંના આજે માત્ર સાત મંદિરો કાલની થપાટો ઝીલતા અસ્તિત્વ માટે જ ઝઝૂમી રહ્યા છે. આમ તો અનેક સ્થાપત્યો એવા છે કે જે વિશ્વમાં એકમાત્ર હોય છે, પરંતુ જાળવણીના અભાવે આ સ્થાપત્યો ખંડેર ભાખી રહ્યા છે.
અને વિદેશીઓને ખાસ કે વિદેશી એક તો અજાણ્યા માણસ હોય, એને રસ્તો તો પહેલાં મળે ના, રસ્તો હોય તો રસ્તો મળે ને. આમ જે જૂના રસ્તા છે, પુરાણા રસ્તા, નારીઓ છે, એવું છે, એટલે એ લોકોનું મંદિર બધું બહુ મુશ્કેલ પડે. તો એ લોકોને ખબર પડે કે ભાઈ આ જગ્યાએ મંદિર છે, આવું છે, આવું છે, બરાબર. એટલે પહેલાં તો મેન મુદ્દો રસ્તાનો, કે જો અમારા રસ્તાની વ્યવસ્થા થઈ જાય તો એના લીધે ગામની પબ્લિક એક વખત ઉદ્ધાર થાય, રોજગારી મળી રહે. અને મંદિરોનું એક વખત આજે દુનિયાના મંદિરો જુઓ કે એનો કેટલો વિકાસ છે.
વર્ષો પહેલાં અહીંયા પૂજા થતી હતી, આજે ખંડેર અવસ્થામાં છે. અહીંયા આનો જે વિકાસ થાય એના માટે ગામ લોકોની માગણી છે અને એના કારણે જે ગામ લોકોને રોજગારી પણ મળે એવી છે. પ્લસ કે બીજા બહારથી વિદેશથી જે આવતા હોય એમને અહીંયા આવવામાં પણ બહુ તકલીફ પડતી હોય છે અને અહીંયા પૂજા વિધિ બાધાઓ ઉતરતી હતી, આજે ખંડેરની અવસ્થાની અંદર એ બધું બંધ થઈ ગયેલું છે.